હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો ને? હું પણ મજામાં જ છું. એમ કેમ થઈ ગયું?
મને શું ખબર શું થઈ ગયું?
આ તો છે
જય ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? મ મ મ મ મ મ મ થઈ ગયું.
<laughs> મામા મામા મજામાં જ છો. સાઈન એમ બોલી તમને ખોટો, તમને એમ છું આ એવું બોલાઈ ગયું.
કાંઈ નહીં, ઉતા પછી
આ તો આવી ગઈ છે પલક.
લાગતું તો નથી,
એટલે આમ શહેરે ભલે ન આવી હોય.
એટલે શહેર નહીં પણ આમ બોલીમાં નથી લાગતું.
અરે આગળ તમે જોજો ને, મસ્ત મજાની પલક આવશે. હા, તો તમે કેમ વેલા વી આવ્યા?
એનો જવાબ તો તને ખબર જ છે, પણ તોય હું દઈ દઉં કે તું મને બહુ મિસ કરે ને એટલે મારે કાયમ વહેલા છતાં વહી આવવું પડે.
એ વાત તો હા ખોટી જ છે.
ખોટી છે તો આયુષભાઈ કરતા હશે.
હા, આયુષ કરતા છે. આમ જો સાયકલમાંથી કેમ છો?
એ દેખો,
તો છે ને મને ધમુ એવું કે છે કે છે ને આ બુટી તે પહેરીશ ને એટલે છે ને તારું મસ્ત લાગે છે, ઓલું શું કહેવાય, મોઢું મસ્ત લાગે છે, અને તારા હેર બહુ નથી સારા લાગતા. મારા હેર કેવા છે?
હું હાસુ કહું તો આગળથી છે ને ટાઈલ લાગે છે ને પાછળથી સારું લાગે થોડું ઘણું.
કેમ કઈ ગાંધી બાપુ છું?
હા, આગળથી ટાઈલ જેવું લાગે.
ના યાર, એ વાત તો હાવ જ ખોટી છે.
હે,
ખોટી કહેવાય, ખોટું મારા મોઢે નહીં બોલવાનું.
હાચી વાત જ છે.
સાચી છે તો સારું લ્યો.
અને હાચી ને ઓલા આપણે મારા હાડુભાઈ છે એ આયુષ્ય હાટુ ઓલી મોસડી બોસડી લાવ્યો ને, અમને તો બતાવો.
કેદી
કાંઈ.
તે હાડુભાઈ લાવ્યા ભલે ને, એ તો મારા તરફથી લાવ્યા, તમારે તો અલગ લેવાનું હોય.
હા, તો મારે તો એ પાછો મારા મામાનો છોકરો છે, યાદ છે ને?
એ
તો
હવે એમ નથી, એ તમને કઈ ખબર પડે નહીં ને.
કેમ છે?
એમ નથી, તો પપ્પાના મામાનું મોહાળ છે અને ન્યા આપણે ઓલું થયેલું છે સંબંધ. આપણે મારી બેન ન્યા દીધેલી છે વાડી અને હું શું ગામમાં. ખોટકાર આવી ગયો, તમે ખોટું બોલો ને. એમાં
વિડીયો ચાલુ કરે તો એ તને કેમ વટકાર આવે?
વિડીયો ઉતારી ઉતારીને ધરાઈ ગઈ એટલે એવું છે.
એવું છે એમ ને?
તો તમે આયુષ માટે વાત કરો ને, હું મસ્ત મજાની સરપ્રાઈઝ લેતી આવું. તો આપણે હેર પણ કટિંગ કરાવી નાખ્યા છે મસ્ત મજાના, એને તમે મસ્ત લાગે છે ને?
હા, સુપર લાગે.
સુપર લાગે ને? તો છે ને મારા જીજાજી છે ને આયુષ માટે મસ્ત મજાની છે ને આમ ક્યાં ગયા તા ઓલા પર
કસ ઓલો કબરાવ.
કબરાથી બહુ મસ્ત મજાની મોજડી લાવ્યા છે આયુષ માટે. બહુ મસ્ત છે, નાની નાની જો
સારી છે હો.
હારી છે ને. તમારે ના અડવાનું યાર, મેલી થઈ જાય, તમારા ગંદા ગંદા હાથ હોય.
ગંદા કાંઈ મારા નથી.
જો આયુષ માટે મોજડી લાવે ને એટલે આયુષ બોલે ચાલે તારી હો ને,
આયુષ્ય એમ કે છે કે તું એડમાં એમ કે છે તને.
તારા મહાકાકાને એમ તો કે thank you એમ.
તો આયુષ એમના મનમાં એમ કહેતો છે કે હું કઈ પલક નથી ને હું કઈ ધમુ નથી,
<laughs>
અને હું તો છું પલક અને અશ્વિન છે ધમુ. હું કેવું ધમુ તમારે?
ના ના, આપણને ધમુનો અવાજ કાઢતા નથી આવડતું, પણ આને થોડો ઘણો પલકનો અવાજ કાઢતા આવડે છે. એટલે આપણે છે ને સ્પેશિયલ એનો જ વિડીયો રાખી દીધો. બધાની કમેન્ટ આવી છે કે અવાજ સારો છે, એટલે હું આ એનો વિડીયો બનાવી કા.
બહુ બધાની કમેન્ટ આવી હતી.
હા.
તો યાર મારે ફેન્સી બોલવાનું જ શરૂ કરી દેવું પડશે નહીં? મસ્ત લાગે.
હા, સારું લાગે. સાચું.
<laughs> મને પણ શરમ લાગે ને શું કરું?
શરમ છે ને લાગે એમાં?
એમાં શું શરમ લાગે કા?
હા, બોલવામાં શું શરમ?
તો મસ્ત મજાની ગાય છે ને મસ્ત મજાનો તુલસીનો કેરો પણ છે હો ને.
હમ. એ બધું કન્યાદાનમાં લઈ હતું.
હા, કન્યાદાનમાં આપ્યું હતું, પણ છે ને અત્યારે તો કાળું થઈ ગયું છે.
હમ.
આયુષ અત્યારે છે ને થોડુંક કાળું થઈ ગયું છે, ચાંદીનું હોય કાળું થઈ ગયું છે એટલે નથી લાગતું, મસ્ત હતું. મૂકી દો પાછું. તો અમારા માતાજીનું મંદિર છે, આમાં પૂજા પાઠ અમે આમાં કરીએ. અત્યારે તો અમારું મઠ તો ધામેલ જ છે અને આપણે જવાનું છે આઈટમ ભરવા. આજ તો સાઈડ કે સાયતમ થઈ ગઈ છે કા?
હા, સેટ થઈ છે અને હાચમ કાલ હાચમ ને આપણે આઠમ ને દી જવાનું છે આઠમ કરવા માતાજી.
હા, તો આપણે તો આવું છે મંદિર હે ને, ગમે ત્યાં માતાજીનું મંદિર હોય તો આપણે માનીએ તો માતાજી તો હોય હે ને, બધા કે જ છે ને.
હમ. એ મમ્મી પપ્પા ની આજ વાડીએ ગયા છે ને એટલે કા, નકર પપ્પા હોય એટલે આપણે બહાર વિડીયો ન ઉતારી શકીએ.
હા, એમ અત્યારે તો વાડીએ બહુ બધું કામ આવી ગયું છે એટલે આવડા બધા આવડા રસિકભાઈ ની બધા વાડીએ હોય એટલે અહીંયા વિડીયો ઉતરે, નકર તો વિડીયો ઉતરે એમ જ ન હોય, ધાબા ઉપર જ ઉતારીએ, તમને બધાને ખબર જ છે ને.
હમ.
તો ફેન્સી બોલતા તો મને ભૂલાઈ ગયું છે.
એમ નો હાલે હો.
મારે છે ને ચણિયા ચોળી લેવા જ છે.
સણિયા સોય?
ધમુ તમને કહું છું,
હા, પણ સણિયા સોય કેટલા તો લીધા, હવે તારે કેટલાક લેવા? આ બધા કમેન્ટ કરીને કહેજો આને કેટલી જોડી સણિયા સોય લેવડાવી. લગ્નમાં તે સણિયા સોય જ પહેરી છે એને. તોય હજી ચાલતી.
ટીપુ ટીપુ. ના યાર, મારે છે ને ચણિયા ચોળી લેવા જ છે એટલે લેવા જ છે. કા આયુષ લેવા છે ને ચણિયા ચોળી? મારે એક મારે પણ લેવાના છે ને એક અમારા આયુષની ઢીંગલી માટે પણ લેવાના. તો છે ને તમે મને સાડી નથી લઈ દેતા એટલે મેં જો પેલાની સાડી પહેરી છે મેં, કેવી લાગે?
હું હાસુ કહી દઉં ખોટું કહું?
સાચું કહીજો.
હા, હાસુ.
હા,
સારી લાગે છે.
સારી લાગે છે?
હા.
ઠીક ને, તમે કોઈ દી મારી માટે સારું કઈ ઈશ્યુ જ નથી.
કાંઈ નહીં હો, હું જેવું હોય એવું કહી દઉં. સારું હોય તો સારું કહેવાનું હોય, મોં હોય તો મોં કહેવાનું હોય, આમ ખોટું હુલે બોલવું જોઈએ.
સાચી વાત છે. ના, આપણે પેલાની સાડી છે પણ મેં ઘણા ટાઈમથી નથી પહેરી એટલે મેં પહેરવા પણ કાઢી છે. આમ તો મસ્ત જ છે ને નવી.
સારી છે.
હા, એમ આપણે પેલાની સાડી પહેરી છે, તમે તો કાંઈ લઈ નથી દેતા એટલે શું કરવું પછી કયો?
લગ્નમાં કેટલી લગભગ 4 થી 5 સાડીઓ લીધી, કેટલી લીધી?
ના યાર,
તો હાસુ બોલ, હાસુ બોલ.
પેલા લીધી હતી, હમણાં નથી લીધી હો.
હજી આપડે લગ્ન ઘણા બાકી જ છે પાછા, ખબર છે ને?
હા, તો આજ મને એક વાત યાદ આવી ગઈ, તમે હું કહું એમ કરશો?
હું
મારે ગાડી શીખવી છે.
હું ગાડી શીખી તારે?
હા, પણ અમારી ગાડી છે ને
પણ તારે વજન છે કે નહીં, ગાડીને ટાયર દબાઈ જાય એટલે મારે ન સેટિંગ આવે.
એમની તો ખાર શીખું કે પછી ઓલી મોટી ઓલી શું કહેવાય બુલેટ જેવું કઈ.
તો ધમુ તો આવ્યો, ઓલા પલક તો આવી આવી ટુ વ્હીલ ગાડીમાં ન બેકાય, એને થાર જ જોવે.
એ તો ધમુ ઓલા પલક નો તો ખાલી ઓલું જ છે, શું કહેવાય, કોપી જ છે એની, ઓલી એની ઝેરોક્સ જ છે ખાલી.
એવું છે ને?
એટલે પલક તો પાછી ક્યાં રાજકોટ હશે અત્યારે તો, હે ને?
મને નથી ખબર, તારી બેન પણ છે તને ખબર હોય.
હા, હું તો છે ને રોજ હમણાં રોજ વ્લોગ જોવ જ છું અને મજા પણ આવે છે હો ને. તો મારે કેમ અમારી ખાર શીખવી? અમારી ખાર તો જોવો એકવાર તમે બધા, કેવી મસ્ત છે.
હારી જ છે હો, કઈ એવું પૈસાનું અભિમાન ના કરાય.
ના યાર, આ અમારી ખાર છે હો ને. અમારી રસિકભાઈ ની ખાર પાછી એની ટુ વ્હીલ ગાડી હોન્ડા મસ્ત છે, નવી નવી છે કા.
તો
અમારી ખાર છે થોડીક જૂની થઈ ગઈ છે, એટલે ભગવાન ભોળાનાથની એવી દયા હશે તો અમે મસ્ત મજાની ખાર લઈશું.
ઓ
વાહ, વાહે મોટું જબર ટાયર હશે, એ ટાયરમાં આયુષ ને બેહારી દઉં, વાહે ટાટા ટાટા બધાને કરતો આવે.
વાહ, સપના તો બહુ ઊંચા છે હો.
કા આયુષ, આયુષ કેમ દાંત નથી કાઢતો યાર?
એ તારા રિહાઈ ગયો, તું ફાંકા મારવા પડે ને વધારે પડતા એટલે.
એવું નથી, હું પલંગની કોપી કરું છું ને આયુષ ને નથી ગમતું.
તો કેવું છે? ગમે જ ને, એને ઓલો ના ગમે.
ગમે છે તો તમે હમણાં ચોકલેટ ડે ગયો તો મને ચોકલેટ તો ના લઈ આવી દીધી.
તો
મને ચોકલેટ જ પસંદ છે બહુ.
ચોકલેટ ડે ગયો પણ ચોકલેટ ન લઈ દીધી, પણ વેલેન્ટાઇન ડે હતો ને આપણી એનિવર્સરી હતી, તને કેક કોઈને ખવડાવ્યો હે?
લ્યા, મને કેક ના ભાવે, મને ચોકલેટ જ ભાવે, બીજું કાંઈ ન ભાવે મને.
લે હું લે, મેં તને કેક ખવડાવ્યો? ઘણા તો એનિવર્સરી આવીને વહી જાય તો ખબર ના રહેતી.
એ બીજા બધાને ભલે ન રે યાર, મને તો ખબર છે ને.
હું તને કેટલી હાસુ તને ખબર છે?
મારો દિમાગ ફરી ગયો છે આજે.
હા એમ તો બરોબર.
ના યાર, મને ચોકલેટ જ જોતી છે, નકર મારે ચણિયા ચોળી લેવી છે મારે.
સણિયા સોય પણ આજે લગ્નની વાર છે, મામા છોકરીઓ લગ્ન હોય ને તે લઈ લેવાની, 28-29 ના છે.
હા તો પણ તારે થોડી લેવા જવાની, અત્યારે ખાર લઈને જાય કાંક બીજું બધી વસ્તુ લેતા આવી તો થાય ને.
એ વાત તો સાચી છે, પણ કે જબ મેં મની હોના તબ જાના પડતા હે, ઉધર વરના નહીં જાના પડતા. થોડું ઘણું હિન્દી આતા હે હમકો.
તમે તો ગ્રેજ્યુએટ કહેવાય ને, અમે નો કહેવાય, અમે તો અભરણ માણસો કે.
તું બોલતા આજે ટ્રાય મારતા, ઇંગ્લિશ હિન્દી ટ્રાય મારતા.
ના ના, આપણે એક લોક બનાવેલો જ છે ને, પણ ના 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 યાર, આપણને તો જુનાગઢના બાવા જેવું આવડે છે.
એક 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 એક. હા તો ટ્રાય તો મળે ક્યારેક, એવું ન હોય
ના હો, ના ના યાર, અમે એવા આબરૂ ના નથી કરતા ને.
નહીં.
તો તમે મને ચણિયા ચોલી લઈ આવી દેવાની,
હા લઈ આવી દઈશ, પેલા ટ્રાય મરાય.
નકર મારે ટેડી જોવે,
હો હો હો,
નકર તો હું જો અહીં બ્લોગ પૂરો કરી દઉં છું, પછી કેતા નહીં.
ના ના, પેલા હિન્દી એક શબ્દની ટ્રાય મારી દે, એક લાઈન એક લાઈન.
મુઝે કુછ નહીં આતા. હારો હાલો, અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં બાય બાય.